વિજાપુર તાલુકા સરદારપુર ગામના શ્રી સરદારપુર સર્વ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા ફુલ સ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. વિજાપુર તાલુકા સરદારપુર ગામમાં સૌ ગ્રામજનો શ્રી સરદારપુર સર્વ કલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા ફુલસ્કેપ ચોપડાનું વિતરણ તારીખ છ છ બે હજાર પચીસ શુક્રવાર સાંજે ચાર વાગે નીલકંઠ મહાદેવ મંદિરમાં શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે ફુલસ્કેપ ચોપડા માટે આપેલ જાહેરાત કે દાન ભેટ આપવામાં આવી છે તે તમામ દાતાશ્રીઓ, ટ્રસ્ટના સભ્યશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સરદારપુર ગામના સ્થાનિક કે બહાર ગામ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દીઠ એક ડઝન ચોપડા રાહત દરે રૂપિયા એકસો સિત્તેરમાં આપવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓએ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં પાસ કરી હોય તે માર્કશીટની અસલ તેમજ એક ઝેરોક્સ કોપી સાથે લાવ્યા હતા. સૌના સાહસ સહકાર આપવા વિનંતી. આ પ્રસંગે ડોક્ટર દિલીપભાઈ પટેલ, પટેલ રમેશભાઈ સાહેબ, પટેલ ભીખાભાઈ, તાલુકા પ્રમુખ પટેલ નટુભાઈ, પ્રિન્સિપાલ તથા ગ્રામજનો, વાલીઓ અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર, Bauddhik Bharat.